જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. આજે આપણે ચેલેન્જ વિડીયો રાખવાનો છે, જેમાં આપણે અહીંથી રિંગ ફેંકીશું. અહીં કેમેરામેન આપણે રિંગ નાખીશું અને જે બોટલ દેખાય એ બોટલમાં પડવી જોઈએ. ત્રણ ટ્રાય આપીશું આપણે, ત્રણ ટ્રાય આપીશું.
ધારો કે જો
એમાં જો
એક વખત ચેક કરીને બતાવી દે.
જો આમ કરી આમ રિંગ નાખવાની, જો આવી જઈ તો
હા, જો અંદર
હા,
100 રૂપિયા ઇનામ.
આવી ગઈ એને 100 રૂપિયાનું ઇનામ મળશે.
100 રૂપિયાની.
ત્રણ ટ્રાય આલવામાં આવે, ગમે ટ્રાયમાં આવે.
ત્રણ ટ્રાય આપવા મળશે.
Ready ready.
પહેલા ટ્રાયમાં આવે કે પછી આવે,
હા
હમ Ready ready.
100 રૂપિયા ઇનામ. અને આટલી નાખવાની, પાટા
હમ
હા, એ નાખવાનું.
બહાર રહેવાનું.
હા, પાટો સંપલથી હરખો કરી નાખ.
હા,
રેડી?
સંપલ મેલ દે એટલે ના હોય તો.
આ પાટો જો, પાટા ઉપર ઉભું રહીને નહીં નાખ,
એમાં અમારે આપણે આટલા
હા,
આટલે રહીને જ નાખવાનું.
માણસો રહે અંદર.
Ready ready.
હવે બીજા માણસો હે પણ હવે આયા નહીં રહ્યા, એ આવશે એટલે પછી જોઈશું આગળ.
રેડી?
હા, રેડી રેડી.
હા, સરવાણ જીતે એવું લાગતું નહીં કોઈ મારા સિવાય. જો, પહેલો નંબર સરવણ, બીજો નંબર રાહુલ, ત્રીજો નંબર આ રોહિત, ચોથો નંબર આ,
પહેલો નંબર. હમ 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 રેડી
હા,
પાંચમો નંબર, છેલ્લો number cameraman.
ready ready ready
Ready? હા, અને એક મોણ આવવાનો, સાતમો નંબર.
ready.
Ready ને? લ્યો, પહેલા નંબર રિંગ નાખી.
સરવણ લાખો
હા, સરવણ સિંહ બાબુ લાગતું જ નહીં જીતે આર્યા.
લાવ કે યાર.
એના ફોન છે જીતવાના. હું રિંગ આલું પાછી એમ ફટફટ.
હો
એક ટ્રાય
જીતી ગયા સરવણ સિંહ, જીતી ગયા.
મને નહીં લાગતું હું જીતી ગયું. હા, મુશ્કેલ હે.
100 રૂપિયા જીતો, 100 રૂપિયા.
આવી ગઈ લ્યા, કેડા લોસા હો તો ગયા.
આવી ગઈ.
લ્યો, એ બીજો નંબર કોણ આવી દોડો?
બીજો ટ્રાય, ત્રણ ટ્રાય બાકી.
ત્રણ ટ્રાય, પણ એક ટાઈમ આવી ગઈ એટલે પૂરું
એવું
ના ના, ટ્રાયલ દે, ભલે આવી ગઈ, ટ્રાયલ દે.
આવી ગઈ પણ. લ્યો, ત્રણ ટ્રાય મારો.
ત્રણ ટ્રાય, ત્રણ ટ્રાય તો ટ્રાય તો હાલવાના.
જીતે નહીં એટલે બસો.
ના, પણ એ પાટા બહાર રે ભયા, પાટા ઉપર નહીં રહેવાનું એમ.
હા, બીજા ટાઈમમાં આવી જાય છે. બીજા ટાઈમમાં એ 200 અરે અરે ભાઈ, ત્રણ ટ્રાયમાં એક જ આવ્યો.
ના, હેડો બીજો નંબર આવી દોડો. હેડો બીજો નંબર આવી જાઓ. લ્યો,
હવે જોઈએ બીજું કોણ ના આવે.
આપણે તો આવવાના જ નહીં.
ત્રણ ટ્રાય મારે કે એક ટ્રાય મારે?
પેલો રોલ તો વાત, અમે આવવાના જ નહીં.
તું બોલ્યો.
જીવ
અમે 100 રૂપિયા સાથે સાથે રહી જાય.
આ છોકરા તો જીતે એમ નથી લાગતું, પણ એક તો જીતી ગયો.
નથી આવે ભાઈ, આપણે તો જીતવાના જ નહીં.
આ ત્રીજા નંબર, આ બીજા નંબરમાં છે મોણા ચમ ચમ
જીતો જુએ, આપણે પૈસા હાલવાના એટલે
એ 100 રૂપિયા ત્રણ ટાઈમમાં એક જ એને આવી ગઈ એટલે એક
એટલે આ લોચા મારે. હેડો
એટલે એટલે તે જ 10 ફૂટે રખાયું છે
જ જાય.
હા, એક 10 ફૂટે રખાઈ છે.
એને 10 ફૂટ.
મને ખબર હતી આ લઈ ગયા બધા.
વીડિયો જો બોલો યાર તમે
તો એ ચાલે બધું. બોલો, ન ચાલે ન ચાલે. આ તો ના જીતે છોકરા પડે.
બધા હો હો જીતે તો વળી ડોંચી પડી જાય.
મારા તો દાર્યા તો નોકરી કરી કરીને તો જીતવા આવે. ના, બીજો નેક્સ્ટ.
અરે ભાઈ ગયા, એક કે આવ્યું નહીં ટ્રેન ટ્રાય.
મારે તો પહેલા ટાઈમ આવે, ત્રણ ત્રણ 300 લઈ જવાનો હું.
સાચી વાત, બહોત બઢિયા.
જો
સરવણ પેલા નાખવા દે સાઈડમાં રે.
જો
લાગતું નહીં કે અરે તો રૂપિયો જીતે, આ એમને જ જવાના.
આ પણ જીતી ગયા. ત્રણ ટ્રાય આલ્યા હતા, એક એક બધાને આયા હે.
હેલો રાહુલ બોલ.
એમાં એમનો બધા ત્રણ જણા હો હો જીતી ગયા. હજુ આગળ જોઈએ હવે કોણ જીતે બીજા.
આગો પર છે, આપણે જીતી જવાના પહેલા ટ્રાય.
જીતી ગયા.
આપણું જ નહીં છે, ફૂટેલ જ છે.
હે?
કરમનો કાઢો મોણ.
હા, વાહ વાહ, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
હો તો જાય. હેલો
100 રૂપિયા ભાઈ જીત્યા છે. એક 100 દઈ દો હળો તાર.
એ લે, એ મારા હોજિયા.
વાહ, 200 200 200 200.
200 જીતી ગયા એટલે 100 ની જગ્યાએ અમે હો હો જીત્યા.
હા ચલો,
આ ભાઈ 200
હા,
હવે કેમેરામેન નો
જીતી ગયા.
કેમેરામાં ચેડા આવી જાઓ.
સામાન શૂટ તું કર, કેમેરામેન હા
હા, લાવો શૂટિંગ કરું.
હા લ્યો
કેમેરામેન જ્યાં હવે જોઈએ એ કેટલા જીતે હવે.
આ કેમેરામેન
કેમેરામેન પેલા ભાઈ તો 200 જીતી ગયા ભાઈ.
કેમેરામેન ભાઈ 300 જીતવાના છે.
હવે જુઓ,
હા, પેલી મેચ આવી ગયા.
ગયા. જોવું કોણ કી વાત, અરે મારા દગો કરી દે.
થોડું ઊંચું રાખો, ઊંચું.
કે આ તો કેમેરામેન કહેવાય, શૂટ કરતે કરતે શૂટ કરે આમ.
બે ટ્રાય થઈ ગયા, ત્રીજો આવ્યો.
વાહ,
કેમેરામેન એક ટ્રાય, ત્રણ ટ્રાય આપ્યા પણ એક ફેર નહીં જીત્યા.
કેમેરામેન કશું કામ.
એટલે જે જે જીત્યા,
લાવ હું કેમેરો પકડું.
તું ભાઈ જીત્યો હોય આઈ સાઈડ
તું ભાઈ જીત્યો છે,
વાહ
જીત્યો હે.
તને હાલવાના છે.
હા,
હેલો, હાથ નંબર ગેરહાજર હતો એને, એટલે માટે એ આવ્યો છે નહીં.
એ આવી ગયો નહીં.
હવે એને ઇનામ આપી દઈએ.
હમ
ચલો 100 તો આપણે 100 નું તો કામ થઈ ગયું.
બધે હો હોનું જ કર્યું હે.
આગળ જોઈશું, કાલ ચેલેન્જ વિડીયો બીજો આવશે એમાં જોઈશું.
બસ હું લઈ ગયો ને. લ્યો હો, કોણ લઈ ગયું?
બસો તો લઈ ગયો.
લ્યો હો, રેડી.
પહેલો નંબર આવ્યો ભાઈ.
હું દ્વારું એટલે કેમેરામેન કાકા.
બતાવો, કડકતી આવી છે.
આપણે 100 મળી ગયા હે,
ગડગડતી આવી છે વળી.
લ્યો
લ્યો, 200 તો લઈ લે.
જો 100 રૂપિયા મળી ગયા. હવે જોઈએ ચેલેન્જ વિડીયો
લ્યો, બસો મેં લીધા. રેડી
રેડી રેડી.
કાલે બીજી વધારે પૈસાની રાખશે, એમાં વધારે જીત છે.
હમ રેડી.
રેડી, જીતવાની આશા ઉપર છે બધા.
હા, બધા જીતવા જોઈએ ને.
આજનું ખર્ચા પાણી થઈ ગયું.
જય
है, मुझे 100 रुपया मिल गए, इसमें मैं ऐश करूंगा।
ખાલી થયું, ખાલી થયું.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, હવે કાલે આવશે નવો વ્લોગ,
જય માતાજી,
નવા બ્લોગમાં તમારું
એમાં અલગ ચેલેન્જ વિડીયો રાખીશું આપણે.
સ્વાગત.
હા.
હવે આગલા વ્લોગમાં જોઈશું તેમ જેમ થાય, હવે કોણ જીતે આગલી ચેલેન્જ વિડીયોમાં. બાકી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.